છે. આજે અમે ગણપત યુનિવર્સિટીમાંથી આવે છીએ, તો આજે અમે તમને નાનકડા નાટક દ્વારા સમજાવીશું કે વિકલાંગ લોકોની મજાક ના ઉડાવવી જોઈએ અને તેમની મદદ કરવી જોઈએ. તો નાટક દરમિયાન તમે શાંતિથી સાંભળજો.
ડૉક્ટર સાહેબ, શું સમાચાર છે?
બોલો. અભિનંદન સંજયભાઈ, તમારા ઘરે એક દીકરાનો જન્મ થયો છે.
દીકરો આવ્યો છે?
હા.
માં, તે સાંભળ્યું? આપણા ઘરે દીકરાનો જન્મ થયો છે.
અલ્યા, હું દીકરો આયો સંજય?
પણ સાંભળો, દીકરો અપંગ છે, વિકલાંગ છે, જે પગેથી નહીં ચાલી શકે.
હા.
હા.
અલ્યા ભાઈ સંજય, આ ડોક્ટરે એવું કીધું? મને કોઈ ખબર ના પડી ભાઈ.
માં, ડૉક્ટર એમ કહે છે કે આપણો દીકરો અપંગ જન્મ્યો છે, એ ચાલી નહીં શકે.
ચમ ભાઈ, કદી નહીં હેડે હેડો?
એ બધું હું ડૉક્ટર જોડે વાત કરીને તમને કહું, હાલ તમે બેસો.
એ હા ભાઈ હો.
ડૉક્ટર સાહેબ, અમે એમને મળી શકીએ છીએ?
હા, બોલો. હા, તમે મળી લો એમને. આવો આવો સંજયભાઈ.
ડૉક્ટર સાહેબ, મારા દીકરાનો હવે શું ઈલાજ છે?
હા, બોલો. આ ખામી જન્મજાત ખામી છે, એનો કોઈ એવો ઈલાજ તો નથી.
શું એ ક્યારેય ચાલી નહીં શકે?
હવે આ એવી ખામી છે જેને મતલબ આધુનિક જમાનામાં એવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એનું જીવન થોડું સરળ બનાવી શકાય છે.
તો હવે અમે રજા લઈ શકીએ?
હા, જરૂર, તમે જઈ શકો હવે.
ભગવાને આશી ભાઈ.
સંજયભાઈ અને રેખાબેન દાદીને મળે ત્યારે.
વહુ બેટા, તારી તબિયત કેવી છે હવે?
સારી છે બા. જો જો, આપણો દીકરો કેટલો રૂપાળો છે.
અલ્યા ભાઈ સંજય, ઓય આવજે, હું તને એક વાત કહું, તું મારી વાત મોને ભાઈ?
હા માં, બોલો ને.
ભાઈ, હું તને કહેતી હતી બેટા, આપણા ઘેર ભગવાને છોકરો તો આલ્યો પણ અપંગ આલ્યો. હવે એ કદી હેડી હકવાનો હ નહીં. એ હેરાન થશે અને આપણે ભેગા હેરાન થવાના છીએ, અને સમાજમાં અમે આપણું કોઈ નોમ જ નહીં રહી ગયું એ અપંગ આવ્યો એટલે. એના કરતાં આપણે એક કોમ કરીએ, એને જમીનમાં દાટી દઈશું કો તો મંદિર માધ્યમમાં જઈને મૂકી આવીશું. અને જો હગાવાલા કોઈ કહેશે ને તો કહી દઈશું જન્મથી મરી ગયો તો.
ના ના, હું મારા દીકરાને નહીં મૂકું.
હા રેખા, આપણે આપણા દીકરાને ક્યાંય નહીં મૂકીએ. આપણે બંને થઈને માને સમજાવીએ, એ માની જશે. જો માં, અમે એના મા બાપ છીએ, અમારાથી આવું ના થાય. એ ભલે વિકલાંગ હોય, ક્યારે ના ચાલી શકે, તો બી અમે એના જોડે રહીશું, એને મોટો કરીશું, એને ઉછેરીશું.
જો ભાઈ સંજય બેટા, તને જીમ યોગ્ય લાગે ને વહુને જીમ યોગ્ય લાગે ને એમ કરો. મારે કોઈ આમાં જોવા નહીં, તમને ઠીક લાગે એમ કરજો હો.
હા માં.
આવું બધું કહીને દાદી.
મમ્મી, મમ્મી, અમે સ્કૂલમાં જઈએ છીએ.
સારું ચેતના, તારા ભાઈ ભાઈને સાચવીને લઈ જજે.
હા મમ્મી.
સ્કૂલે પહોંચીને ક્લાસમાં.
Good morning student.
Good morning ma'am.
Sit down.
Thank you ma'am.
હું અટેન્ડન્સ લઉં છું, ધ્યાન આપજો. Aniket.
Present ma'am.
Rahul.
Present ma'am.
Bhargav.
Present ma'am.
Rishi.
Yes ma'am.
હવે તમારું પીટીનો પીરિયડ છે, તો તમે શાંતિથી મેદાનમાં જઈને રમજો.
મેદાનમાં જાય ત્યારે.
રાહુલ, અનિકેત, મારે તમારી જોડે રમવું છે.
હે હે, તું રમીશ?
પગના હેડતા તો આવડતું નથી, પગના તો ઠેકાણા નથી, આયો મોટો રમવા વાળો.
જા, પેલા ચાલતા શીખીને આવ.
ભાર્ગવ, તું આ બધાની વાતનું ખોટું ના લગાડીશ. હું છું ને તારી સાથે. હવે તને કોઈ હેરાન કરે તો મને કહી દેજે.
ભાર્ગવ ચેતના ઘરે જતા હોય ત્યારે એમના પાડોશી રસ્તામાં.
જો જો લંગડો આ લંગડો, સમાજમાં તારા જેવા લોકોની કઈ જરૂરત નથી. તને કોણ છોકરી આપશે? અને આપશે તો બી લંગડી જ આપશે.
ભાર્ગવ, તું આ બધાનું મન ઉપર ના લેતો, ચાલ ઘરે.
ભાર્ગવ એના મમ્મી જોડે જઈને કહે છે,
મમ્મી મમ્મી, હું કાલથી સ્કૂલે નહીં જાઉં.
શું થયું બેટા?
મમ્મી મમ્મી, આજે એને સ્કૂલમાં બધા ચીડાવતા હતા.
જો બેટા, આપણે એ બધામાં ધ્યાન રાખવાની જરૂર નથી, આપણે ભણવાનું છે. અને જો હવે તને કોઈ હેરાન કરે તો હું તારી સાથે સ્કૂલમાં આવીશ. ચલો હવે બંને જમવા બેસી જાઓ અને પછી આરામ કરજો.
સારું મમ્મી.
બીજા દિવસે સ્કૂલમાં જાય ત્યારે.
Good morning student.
Good morning ma'am.
Sit down. Attendance લઉં છું, ધ્યાન આપજો. Bhargav.
Present ma'am.
Rahul.
Present ma'am.
Aniket.
Present ma'am.
Rishi.
Yes ma'am.
સારું બાળકો, આજે હું તમને પૂછીશ કે તમે મોટા થઈને શું બનવા માંગો છો? અનિકેત, તું મોટો થઈને શું બનીશ?
ટીચર, હું મોટો થઈને ડોક્ટર બનીશ.
ગુડ. રાહુલ, તું મોટો થઈને શું બનીશ?
ટીચર, હું મોટો થઈને તમારી જેમ શિક્ષક બનીશ.
સારું કહેવાય. રિશી, તું મોટો થઈને શું બનીશ?
ટીચર ટીચર, હું તો મોટો થઈને એન્જિનિયર બનવા માંગુ છું.
ભાર્ગવ, તું મોટો થઈને શું બનવા માંગે છે?
ટીચર, હું મોટો થઈને વૈજ્ઞાનિક બનવા માંગુ છું.
પગના તો ઠેકાણા નથી, આયો મોટો સંશોધન કરવા વાળો.
રિશી, તારાથી આવું કોઈને કહેવાય?
Sorry ma'am, sorry Bhargav.
કઈ વાંધો નહીં. બે દિવસ પછી તમારે વાર્ષિક ઉત્સવ છે, તો તમે તમારા વાલીઓ જોડે આવી જજો સ્કૂલમાં.
મેડમ, કલેક્ટર આવી ગયા છે, એમને અંદર લાવું?
હા, લેતા આવો. Good morning collector madam.
Good morning.
હવે જે કલેક્ટર મેડમ કહે તમે શાંતિથી સાંભળજો.
ભારત માતા કી. અહીં ઉપસ્થિત વડીલો, શિક્ષકો તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે લોકોએ મને સ્કૂલમાં આમંત્રણ આપ્યું તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અહીં તમે જે પ્રવૃત્તિઓ કરી તે પ્રવૃત્તિઓ જોઈને મને ખૂબ ખુશી થઈ. બાળકોએ એક્ટિવલી પાર્ટિસિપેટ કર્યું તે બદલ મને મારું બાળપણ યાદ આવી ગયું. તમે મારી સ્થિતિ જોઈ જ શકો છો. તો બાળપણમાં જ્યારે આ બાળપણમાં જ્યારે લોકો મને ચીડાવતા, મારા ક્લાસમેટ ચીડાવતા અને કહેતા કે તું શું કરી શકે તારા જીવનમાં, ત્યારે મારા માતા પિતા અને મારા શિક્ષકોએ મને સપોર્ટ કર્યો તો હું આ પોસ્ટ ઉપર પહોંચી શકી. પછી પછી મેં ખૂબ પ્રયત્ન કર્યો અને ખૂબ જ મહેનત કરી. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઘણી બધી સ્કીમો અને યોજનાઓ દ્વારા હું આ પોસ્ટ ઉપર પહોંચી શકી છું અને આ પોસ્ટના પોસ્ટ ઉપર પહોંચી શકી છું. આ પોસ્ટના લીધે બીજા લોકોને બી સારું સન્માન મળે તે રીતે મેં આર્થિક પ્રોત્સાહન મળે તે કામ કર્યું છે. તમારી સ્કૂલમાં આવા કોઈ બાળકો હોય તો એમને હું જેટલું બને એટલું મદદ કરી શકું એ એ કરી શકું છું. તો આભાર આપનો.
ભાર્ગવ આ ભાર્ગવ પોતાનું સપનું પૂરું કરી વૈજ્ઞાનિક બને છે અને જ્યારે સ્કૂલમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું મિલન સમારોહ હોય ત્યારે ભાર્ગવનું સન્માન કરવામાં આવે છે.
ભારત માતા કી.
જય.
અલ્યા લે, જો આ તો પેલો લંગડો ભાર્ગવ્યો હ.
હા, જોજે, સાંભળજે શું કે.
હેલો મિત્રો, કેમ છો? ઓળખો છો ને મને? હું એ જ ભાર્ગવ જે તમે મને નાનપણમાં અપંગ કહીને ચીડાવતા હતા. આજે એક વૈજ્ઞાનિક છું. વૈજ્ઞાનિક બનવું એ મારું સપનું જ નહોતું, પણ મારા જેવા બીજા બાળકોને હું પ્રેરણાદાયક બની શકું એટલે હું વૈજ્ઞાનિક બન્યો. મને પણ ઘણી બધી મુશ્કેલીઓ પડી છે વૈજ્ઞાનિક બનવામાં. મેં પણ ઘણા બધા ઘણા બધા પ્રયત્નો કર્યા છે વૈજ્ઞાનિક બનવા માટે. તો આજે હું અંતમાં એટલું જ કહીશ કે કોઈ પણ વ્યક્તિ હોય, તેની કંઈ પણ પરિસ્થિતિ હોય, તેને એની મજાક ના ઉડાવવી જોઈએ અને એને મહેનતની મહેનત કરીને એને પ્રોત્સાહન આપવું જોઈએ.
ઉદાહરણો આપણી રોજબરોજની જિંદગીમાં આપણને જોવા મળતા જ હોય છે. તો એમાંથી એક પ્રસિદ્ધ ઉદાહરણ છે સ્ટીફન હોકિંગ્સનું, જેમણે બાવીસ વર્ષની ઉંમરમાં કોઈ બીમારીના લીધે એમને આખું શરીર વિકલાંગ થઈ ગયેલું, પણ છતાં બી એમને મનથી હાર ના માની અને એમને બહુ જ મોટી સિદ્ધિઓ હાસિલ કરી. જેમ કે બિગ બેંગ જેવી સિદ્ધાંતો આપણે સામે રજૂ કર્યા અને આપણી સામે એક એવું ઉદાહરણ ઊભું કર્યું. તો આપણે એના ઉપરથી શીખવું જોઈએ કે અપંગ હોવા છતાં બી તમે કંઈ પણ હાસિલ કરી શકો છો. ધન્યવાદ. તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારું નાટક ધ્યાનપૂર્વક અને સાથ સહકાર આપવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
પ્રવૃત્તિ અને અને અન્ય તાલીમો તકો સાથે સાથે જોડે છે. મુખ્ય લાભો, તેના શું લાભો છે? આ આ યોજનાની કૌશલ્ય વિકાસ અને વ્યવસાયિક તાલીમ માટે બેવડા ભૂમિકા વિશે શિક્ષણ પ્રદાન કરે છે. ફિઝિયોથેરાપી તથા ઓક્યુપેશનલ થેરાપિસ્ટ શારીરિક ક્ષમતા અને રોજિંદા જીવન કૌશલ્યને વધારે છે. વિકલાંગ વ્યક્તિઓ માટે દેશભરમાં ઉપલબ્ધ છે આ યોજના. ધન્યવાદ.